ભરૂચ જિલ્લામાં વરસેલ કમોસમી વરસાદને કારણે ડાંગર કપાસ સહિતના પાકોમાં નુકસાનની સાથે સાથે સુગર ઉદ્યોગ પર પણ પ્રભાવ જોવા મળ્યો છે પણવાઈ સુગર ફેક્ટરીનો આશરે પાંચ પોઈન્ટ પચાસ લાખ ટન શેરડી પીલાણ કાર્ય હાલ સ્થગિત કરાયું છે સામાન્ય રીતે દિવાળી બાદ ફેક્ટરીઓમાં શેરડી પીલાણની શરૂઆત થતી હોય છે પરંતુ અંધારિયા વરસાદને કારણે ખેતરો ભીના બની જતા ખેડૂતોને શેરડીનો પાક બહાર કાઢવામાં મુશ્કેલી પડી રહી છે ખેતરોમાં કાદવ હોવાને કારણે શેરડી કરિંગ કરી ટ્રકમાં ભરવામાં આવે છે પરંતુ જમીન ભીની હોવાને કારણે આ પ્રક્રિયા અટકી પડી છે આ અંગે પ્રણવય સુગર ફેક્ટરીના મેનેજિંગ ડિરેક્ટર મુકેશ પટેલે જણાવ્યું હતું કે પીલાણ કાર્ય માટેની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ હતી પરંતુ વરસાદી પરિસ્થિતિના કારણે હાલ પીલાણની પ્રક્રિયા શરૂ થઈ શકી નથી જો હવામાન અનુકૂળ રહેશે અને ખેતરો સુકાઈ જશે તો દસમી નવેમ્બરની આસપાસ શેરડી પીલાણ કાર્ય ફરું કાર્ય ફરી શરૂ થવાની શક્યતા છે सतत कमोसमी वरसाद पडवाना कारणे जे शुगर फॅक्टरी होते से तेमा शेरडी पिला आखी प्रोसेस त्या प्रकारची असर आहे હાલમાં જે આપણા ગુજરાત રાજ્યમાં જે કમોસમી વરસાદ પડ્યો છે અને ખાસ કરીને અમારા જે કાર્ય વિસ્તાર ભરૂચ અને સુરત જિલ્લામાં જે અમારો કાર્ય વિસ્તાર છે એમાં દોઢથી બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે જેને લઈને અમે અમારી જે આગામી પીલાણ સિઝન પચીસ છવ્વીસ છે તે હાલમાં આ વીકમાં ચાલુ કરવાના હતા જે હવે લગભગ સાતથી દસ દિવસ લંબાઈ જવાની શક્યતાઓ ઊભી થઈ ગયેલી છે જેને લઈને અમારું ક્રશિંગ જે ગત વર્ષે અગિયારમી નવેમ્બરે ચાલુ થયેલ હતું એ જ પ્રમાણે આ વર્ષે પણ એની આજુબાજુ ચાલુ થશે એવું અમને અત્યારે લાગી રહ્યું છે અને હાલમાં જે શેરડી વાવણીનું જે કામ ચાલુ છે એના પર પણ અસર થનાર છે એને લઈને હાલમાં જે નવી શેરડીનું રોપાણ જે ચાલુ હતું તે પણ અત્યારે હાલ પૂરતું અટકશે એવું લાગી રહ્યું છે કયા કારણથી હા હાલમાં તો અમારી પૂરેપૂરી તૈયારી હતી અમે પ્લાન્ટ સાઇટ પણ અમારો પ્લાન્ટ રેડી કરી દીધો હતો લેબર શેરડી કાપણી કરતા શ્રમિકો પણ આવી ગયા હતા પરંતુ કમોસમી વરસાદ વરસવાને કારણે આ હાલ જે પીલાણ સિઝન ચાલુ થઈ શકેલ નથી થઈ શકેલ નથી